મારો મસાલો ઢોળાઈ લો છો તે.
તો મારા તું મને હાલતો નતો તો. નાઈ ધોઈ ત્યાં ટનાટન ટીકડા જેવો થઈ ગયો, છોકરો બાબલા જેવો થઈ ગયો. અલ્યા ડોહો છે, ડોહો ડોહો રે. પણ મારો હા હા નાયો છે ને મસાલો ખાવા દઉં છે. મસાલો બીડી વિમલ વિમલ ચાક મળી હોત તો સારું હોત. લ્યા આજ તો કોઈ નથી, ક્યાં લેવા તા છે? એ ચોક ઓટો મારતો હું હમણાં ચોક, હું હમણાં ચોક. અલ્યા ઓલા મોહના કંદુ તો મળી જાય મસાલો મને. જો ખાય છે મસાલો સિલ્વર કાંક બીડી બીડી કાંક પીતો હોય છે. છેવટે બુધાલા લઈ ખાતો હોય છે એની માને મળી જવાનું મેળ તો પડી જાય છે. મસાલો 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 મોહના જોડે મોહના જોડે મોઢામાં પાણી આવી ગયું. અલ્યા મોહના છોકરા હરો
આવરા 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 મોહનાદી કોહળાદી આવરા આવરા.
આ વરા રામ રામ લ્યો રામ.
રામ રામ, તેમ છો? અરે બેહો બેહો.
બેહો આગા બેહો તમે હવે બેસ્યા.
હા બેહો.
શાંતિ
હા શાંતિ, કેમ છો?
શું કામ ધંધા કરો?
હવે આ બેઠા કે ઢોલેમાં છે અત્યારે મજા કરેલા.
બસ તારે ચો લાગો લ્યા મો
જબર લાગો રાત તો, નવા લુગડા પહેરીને આયા લાગો.
તમે લાગો હોવે તો લ્યા હમણાં નાઈન ટીકડી દેવો થઈ ગયો, ટીકડી દેવો હોવે તો.
એવું છે એમ? હા,
અને હાથમાં શું કરે હરો?
મસાલો બનાવું રો.
મસાલો બનાવે એમ ને?
હવે
આટલો હાલશો?
એ કોણે કીધું?
મેં કીધું ભોંડા હવ
એ ઘર ભેગો થા, ઘર ભેગો. હું મસાલો બસાલો નથી હાલવાનો આજ.
ચમે લે નહીં હાલે લે.
નહીં હાલો.
ના ના ભોંડા હાલ ને થોડોક થોડોક.
મસાલો બસાલો ના મળે આજ હો. આ તો
ભોંડા કાલ મેં તને સિલ્વર નથી ખવડાવી
ખવડાવતી અલગ વાત, એ તો તને હાથમાં ખાધ આવતી હતી તે ખવડાવી હતી મને.
તો તને નહીં આવતી? લે હું ખણી નાખું પણ મસાલો છે
ના હવે શેઠ રે, મસાલો બસાલો ના મળે.
ચા ખાઈ આવે તો હું ખાવાનું તો મસાલો છે
ના મસાલો નહીં હાલો.
ચમા ભોંડા આવું શું કરે?
ના
હાલ ને મસાલો.
ના હો, એ મસાલો ના મળે.
એટલે આ ભોંડા નહો તબર તૂટે હરી મસાલો છે મસાલો. આ નાયો છે ને એટલે મસાલો ખાવા દઉં છે. ગયા ને મસાલો થોડો
મસાલો બસાલો ના મળે હો, એ ભૂલી જવાનું પાછું.
ચમે એટલે
ના મસાલો ના મળે.
ખાવા હું કરવાનું ભોંડા?
હાવ એવું કરવાનું હે.
કાયમ મારા કંદી તું બીડી પી જાય, મસાલો ખાઈ જાય, સિલ્વર ખાઈ જાય અને આજ તાર મને નહીં હાલો.
ના મસાલો નહીં મળે.
એનું કોઈ કારણ છે ને?
આટલો જ મઠ મારે થાશે જ મસાલો. બે જ ખાવા જોઈએ છે ભેગા, પણ આ તો એક જ છે.
ઓહ તારા ડાસામાં તો હોય તો મારો છે
સમજ્યા? એટલે
તો મસાલો અડધો નહીં હાલે તો એવું જ કોણ?
એ મસાલામાં ના મળે હો, એ તો પછી ભૂલી જવાનું પાછું.
એવું તો તાર ખાવાનો મસાલો ઈ તો ખા, મુઈ દઉં તાર ચેમ ચેમ તું ખાય છે.
હવે ખાસા તો ખરી જ મસાલો બનાવે
તો આપણે આ મસાલો બનાવેલો ખા, તું ખાવા જો કેવાનો.
ઝડપમાં તો.
મારો મસાલો ઢોળાઈ લો છો તે.
તો મારા તું મને હાલતો નતો તો મસાલો કેમ નથી આવતો? હું કાંઈ મારા કાનથી ખાઈ જાય છે, આ તું મને નથી આવતો હે?
તું મારો મસાલો કેમ ઢોળાયો?
તો તું મારો કાંઈ સિલવાર મસાલો બધું ખાઈ જાય તો ચમ નતો આવતો મને?
તે
No, no, no,
ઢોળાવો તો લે, શું કરી તું?
અલા કોહલા, એક વાત કહું?
હા કે ને.
હવે હે ને મસાલો પીધો તો જેવો ન થાવે, અને હવે છે ને આનું સમાધાન કરી નાખ, નકે મારા બાપના તો આ કોઈ ઢુકડું નથી, તો કોઈ મેલાવ આવે ને તો મને કહે દે, મટી મટી મરી આવવાના હતા મસાલામાં મસાલા.
હા હા હા, પણ તે મને મસાલો જેમ ના આલ્યો
નતો હાલવો દા
તો વધવાનું તો થાય જ છે.
મસાલો, નતો હાલવો.
તો શું કરશે આનું? તારે તો મારે મને મસાલો ખવડાવવો પડે ભરાવા એટલે
આનું સમાધાન કરવું પડશે.
સમાધાન કરવા સારું તારે મને મસાલો મારે ખવડાવવો પડે.
હાથની કોઈ ગેરંટી નહીં, બાકી તો આજ કોઈ મેલાવા આવશે નહીં હલ્લા વધ્યા તો.
મેલાવા નહીં આવે તો માર ખાઈને તૂટી જઈશ. તો હું તો ખાઈને તૂટી જ જઈશ. એક વાનું થાય છે
તું તારે ઉંમર ઓછી છે, મારે તો ઘણી છે તો
તે ઉંમર ઓછી એટલે એમ નહીં સમજવાનું ડોહલો છે શું કરશે. હું તો કરી કરીને એવો પછાડીશ ને
મારી મારી હીઠ બોલાવી દઈશ.
તારા પ્યાપુડા બોલાવીશ.
વાહ, મને રીહ ના ચડાયો.
મને કાંઈ મત ચડાય લે.
બંધ થઈ જા કોસું, બંધ થઈ જા.
તને એક વાઈની 17 વાઈનો કહો તો બંધ થઈ જાય.
હારો હેડવાનું સમાધાન કરી નાખે.
મસાલો તારે મારે ખવડાવવો પડે, નકર સમાધાન તો નહીં જ થાય.
હા, હારો હેડે છોકરા મેલા આપણે લેવા
હા
મસાલો બનાવવા.
હા, હારું, રેડી રેડી ડન.
Ready done.
સારું લેવા તો આવી જાઓ.
હવે એ છોકરા, અલા અહીંયા અહીંયા, અલા મસાલો લઈ આય, મસાલો લા. દુકાને જઈને મસાલો લેતો હોય, આણે તો હા ચડાઈ દેશો મસાલામાં મસાલામાં. લે જા, હટા હટા આવ દે હો.
એ ઉભો રે, ઉભો રે, પાછો આય, પાછો આય, પાછો આય.
હા.
તો આમાંથી કેટલા તને 20 રૂપિયા આલ્યા ને, એમાં 3 મસાલા લાવવાના.
હવે આવી ત્રણ મસાલા
5 રૂપિયા તારે ચંગુ મંગુ લાવવાનું. રેડી?
રેડી.
સારું બધા.